હા, હવે આ બધું જેકેટ ને બધું હોય નાખ્યું છે ને, હવે એટલે હેધણા કાપવાના, હેધણા કાપવા દે રહી છે, પછી બીજું કામ કરું. તો હેધણા કાપી નાખવા દઈએ. કર્મનો સંગાતી રાણા મારું કોઈ નથી, આટલો જન્મ સુધારો ગુરુજી મારો, આટલો જન્મ સુધારો.
મારા ઓળશા બે ભૈયાનો રાગ તો સારો છે. હવે વેરસી, હા વેરસી બેઠો જ છે. આ બે ભૈયાને એક ખંપે તો રહેવા દેવા નહીં, ગમે એ કરીને રાગ તો તોડાવો જ છે. હા જાતા હું. હવે વેરસી,
હા જોમાઈ, આવો આવો.
એટલે શું આખો દાડો હેતના જ કાપતા હોય છો? ઝાડ જોવું તારે
લ્યા તને કાપવા તો પડી જ કે.
આબુ નહીં ફરવા જવું છે?
ના અરે લ્યા, મારે તો કોમ બહુ છે.
એટલે કોમ તો આખી જિંદગી છે, તમે તો એમને આખી જિંદગી કોમ કર્યામાં જ કાઢી છે.
લ્યા કોમ તો કરવું જ પડે કે તાને.
હડો બે ઘડી ખાટલા હું વળી વાત કરવા આજ મેં કીધું જાતા આવું અને હોવે હવે હેડો આપણે ફરવા જવું છે.
તો કોમ હતું? હા હડો તાણે.
ઉભા તો આખી જિંદગી કોમ જ કરવાનું છે, હવે તો ટાઈમ કઢાય આમ ફરવાનો.
હડો, એમ કેવું કોમ છે તાણે?
હવે જવું છે થોડો આગળ, તમે કીધું લાવો જાતા હું.
એવું એમ? લડો તાણે, બે બે.
હવે બે આવો આવો.
હવે પાણી બાણી લાવું?
ના ના પાણી પાણી પીવું ના યાર, જલ્દી છે એટલે આ તો વાત કરવા આવ્યા. તમે કીધું લાવો ફરવા જવું કહેતા હું વેરસી આવે તેમ.
ના અરે યાર, મારે તો કેટલું કોમ છે યાર, શું આવું?
પણ આખી જિંદગી તમે તો કોમ જ કર્યું હોય કે
એટલે કોમ તો કરવું જ પડે.
એ તો કોઈ કરતા હોતા નહીં, આખો દાડ ફરતા હોય છે ને બધું બે કુરાનું કોમ તમારા ઉપર નાખ્યું છે કે એનો ભાઈ છે કશું બધું બોલે જાય કરે જાય એમ.
ના ના, એમ તો કરી છે બધું કોમ.
ના રે, હું જોઉં ત્યારથી તમને જ બધું કોમ ભાવે. જ્યાર તાર હું આવ્યા હોય ઓટો મારા આખો દાડ તમે કહો તો ગાય પાતા હોય, કહો તો ગાય દોતા હોય, કોક ને કોક કોમ તમે જ કરતા હોય છો.
એ તો કરવું પડે હવે, એ તો એ કરે ને હું એ કરું છું.
અડધી રાતે પોણત હોય તો તમે જો, કોક વાટવા મેલવાનું હોય તો તમે જો, બધું કોમ તમને જ આલ્યું હોય. એને એમ છે કે મને એનો ભાઈ ને બધું કરી જાય, તો બધું કોમ તમારા ઉપર નાખ્યું છે કે હીરો કરી જા મારે, હું હવે શું કરશે તાર તમારા ભાઈ તો કોઈ કરતા જ નહીં.
ના ના યાર, અમે તો એવું કોઈ કોમમાં રાખતા નહીં. એ હું ના હાજર હોય એટલે એ કરી નાખીને, હીરા હાજર ના હોય એટલે હું કરી નાખું.
હાર તો વેરસી તારે જમીન કેટલી છે?
જમીન તો મારે બે ભાઈ ભેગી છે.
તમે ભાગ પાડવાનો કોઈ ઈરાદો નહીં કું?
ના રે, અમે તો બે જણા ભેગું બધું કરે છે, એ બધો ખર્ચો ભેગો ભરે છે ને એવું બધું કરે છે.
ભાગ પાડી લેવો હારો આમ તો. જાતા ટાઈમે પછી રહ્યા કોક કટલો કરે કે હવે ભાગ નહીં પડે ને એવું કોક કે એના કરતા ભાગ પાડવો હારો.
ના અરે અમારે તો મારા ભાઈ એવું નહીં, અમારે તો કોઈ એવું કાઢી મેલે એવો નહીં રાખે, અમારે તો બહુ, મારો તો બહુ રાખે એમ તો.
આ તો વળી મેં તમને વહેલા હાર કીધું, મેં કીધું વહેલા હાર જાગી થારું.
ના ના, મારે તો મારા ભાઈ સારો હોય.
આ તો વેરસી તમે પૂછી જ જોજો, હું ઉત્તર આલે ખબર તો પડી રહે કે.
હા તો તમને એવું હોય છે તો હું પૂછી લઉં તાણે.
આ ચેક કરી લેજો ને હેડો, આબુ હોય તો જવું હોય તો ફરવા જવું છે મારા ભાઈ.
ના મારે તો હાલ કોઈ ફરવા આવવું નહીં, મારે તો કોમ છે બધું.
આખી જિંદગી કોમ જ છે કે કોક દાડો ટાઈમ કાઢવો પડે ફરવાનો.
ના હાલ તો કોઈ ફરવાની ઈચ્છા નહીં.
તમારા ભાઈને કહો કે આ એક બે દાડા તમે પેલું કરજો, હું આવું ફરીને કે મારે બધા જો ભાઈ બનો હું જતા આવું કે.
હા રડો ક્યાંય જ કરાઈએ.
મને તો લાગતું નહીં તમને આ બાજી પછી ખબર હો. તાર હું હેડું મગજમાં લેજો વાત, પૂછજો તો ખરી. હું કીધું
હા રેડો. એ હોય ને કીધું એ સાચી વાત છે, આમ તો બધે આવું થતું હોય છે. હા રેડ તાર મને આજ તો હું એ હવે તો ચેક કરું વાર કેવું રે, શું કહેવાય શું કહેવા માગે. ચાલ હડો તાર, મને તો મારું કામ કરવા દે ચાલ.
લ્યા રહીમાં તો ભૂંડાએ ખોદી ખોદીને કોઈ કર્યું છે.
એટલે આ દેવાઈ ચમ હડિયા સડ્યા છો?
આવો આવો જોમઈ.
એટલે આ ચમ બખોડો કરો છો? હું તો હેડે જતો તો મેં કીધું કોઈક બખાડો કર્યા તો પછી ખબર પડી, મેં કીધું દેવાઈ બોલે હેરા.
લ્યા રહીમાં ખોદી ખોદીને કોઈ કર્યું છે. જુઓ ભૂંડાએ કેવો ભજવાડ કર્યો છે.
પણ વાહો ના આવવું પડે એમ તો ખોદી જ નાખી કે અમે અમારા વાહો આવે તમારે ચોય રહી ખોદીને હેલ્યો.
વાહો તો આવી છે વેરશી.
એવું છે એમ?
ઓય
પણ કદી ઓટો ના મારી તો આઈને શું જોઈ તો ભૂન તો ખોદીને જતા જ રહી ગઈ.
હે ના, મન તો કહેતા હતા કે હું તો વાહો જઉં છું કે વર રાખો છું ક્ષેત્રની.
કશું ઓર રાખતો ને આવતે પેલા શું જાય છે. અમે ઘણી ધન આમ કા ઓટો મારે ધીર્યો ભૂનતો હોય કે ઘણી અમુક ટાઈમે અમારે મથી નીકળીને આમથી તોડીને આવી તો એ ખૂબ રહેમત બેસી જાય કે અને હીરો આખો દાડ શું રે શું થાય હોય કશું ઓટો બોટો ચોય મારતો નહીં, આવતે પેલા હું જ જાય છે.
એવું એમ? એ મન તો કે હું તો વાહો જઉં છું ક્ષેત્રની વર રાખવાનું કે ઓટો મારું છું, મન તો એમ કહેતો હતો.
ના રે તમને જુઠ્ઠું કહેતો હશે. અને હવે તો પાછો આજ તો હું એને પાસે ગયો તો હમણાં ઘરે જતો હતો કે તો હીરો બેઠો બેઠો લાકડા કાપતો હતો.
હા,
હું વાત કરવા ગયો, મેં કીધું શું કરો કે મારે હવે જવું છે ફરવા, માઉન્ટ જવાનું કહેતા હતા.
માઉન્ટ જવાનું કહેતો હતો એમ?
ઓય
ના હોય.
તાર મન કીધું છે કે માઉન્ટ જવું છે.
ઓહ તારી, માઉન્ટ જવાનું હોય તો મને ના કે
તમને વાત નહીં કરે તેમ કે મને એમ કહેતો મને કે આખો દાડ કોમ કરા કરા કરે છે ને બધું કોમ માર ઉપર નાખ્યું છે.
કે જ ના.
એટલે મન કીધું એમ.
એવું એમ?
ઓય પછી એમ કે છે કે માર ઉપર કોમ નાખ્યું છે ને હવે મારે કે મેં કીધું કઈ જાજો તમે એમ નાખી કીધું કહેવા વગર જ હતું કે બે ચાર દાડે આબુ શકી કેટલું કોમ ભારે પડે કે આખો દાડ બધું કોમ માર કરવું પડે. પોણી વાળો હોય તો મારે પૈસાનો સાર પૂળો બધું માર ઉપર લોડ આવ્યો હતી.
એવું કહેતો હતો એમ ને?
હવે
મારે વેરશીને પૂછવું પડશે.
તો દેવાઈ હવે તમે જઈ અને પૂછજો કે નક્કી કરજો.
હા,
આ તો વળી મને કીધું તો તમારે કોને વાત નાખી.
ના ના, હું હવે જઈને પૂછું. ચો જવાનું?
હાલો તાર મારે જવું છે હવે ખેતરમાં, હું ઓટો મારતા આવું.
સારું, મારતા.
હવે ઘેર જઈને પૂછવું પડશે, હાસી વાત છે કે ખોટી વાત છે?
હા, આજ તો નક્કી કરવું જ છે હવે તમારે કે મારે ફરવા જવું છે, તમારા પૈસા હાલવા છે કે નહીં હાલવા? ના હાલવા હોય તો જમીનમાં ભાગ પાડી દેવો છે, હવે આપણે કોઈ રાખવું નહીં. ના પણ મારા ભાઈ આમ તો સારો છે, પૈસા તો હાલશે, પણ નહીં હાલે તો હવે પેલા જોમોજી કહેતા હતા કે હારે તો જોયું જા, મને જવા દે, એને જ જવા દે.
હે હવે રાતનો ઉજાગરો છે, થાકે લાગ્યો છે, લે હવે ઊંઘવાનું કરવા દે ઘડીક, બે કલાક સુઈ જવું રો, પછી ઘરે જઉં.
લો આમાં બહાર આવજો.
કેમ આ બાજુ
પૈસા જોતા જ મારે
પૈસા દો તમે કેમ લે?
ફરવા જાવું મારે
ફરવા જાવ ચો? ફરવા જાવું છે?
Mount Abu,
ચી તાબુ
Mount Abu, Mount Abu.
Mount Abu.
હોવે
ચમ અચાનક શું હુજ્યું તે ફરવા જાવું છે?
બધા જોઈ છે, મારે જવું છે.
એવું એમ?
હોવે
તો ખેતરમાં પાણી વાળી છે ને એ કોણ કરશે?
એ તો તમે વાળજો,
બે કોરા તો મારે કેવી રીતનું વાળવું લ્યા?
તે કોઈ નહીં, એક મજૂર કરજો રો. મારે ફરવા જવું નહીં, કાયમ આમ તો કાયમ હોય.
લ્યા તને શું થયું છે? તું કદી આવું કરતો નહીં ને આજ શું થયું તને ફરવા જવાનું અસુબાનું ભૂત આવ્યું તારે?
હા બધા જોઈ છે, મારે જવું છે.
ચોય જાવું નહીં, સોનું મોનો પેલે જાય આગળ પોણી વળી અમે હેડ,
હું તો નહીં જોઉં, મને તો પૈસા હાલવા કે નહીં, મારે ફરવા જવું છે.
પૈસા પૈસા નહીં મળે.
ના મારે પૈસા જોવું, મારે ફરવા જવું છે.
સારો હવે ચોય જાવું નહીં, જો પેલા ક્ષેત્રમાં પાણી ચાલુ છે એને કણ પોકો હેડો.
તો શું કાયમ કાયમ કોમ જ કરવાનું? ફરવા જાવું કે નહીં?
ફરવા કોમ હોય તોય ફરવા જવાનું. હાર્યો કદી બોલે ના ચમ હાર્યો આજ ઓમ બોલીને જો કાર્યો કદી મારા હમું બોલતો નહીં. મને લાગે છે ઓનો નક્કી સડાવવામાં આવ્યો છે. હવે ઓનો એક તો કરવું પડશે, કને સડાયો છે ઓન એ જોવું કહે. હવે મારા હમું જવા દે.
એટલે આ ફરવા જવાનું છે ને વેરશી સ્વેર કેટલે ગયો? એટલે આવે રોકે એટલે વેરશી આબુ નહીં
લે કોઈ આબુ નહીં હવે.
તો હેડો તાર, હું તો વળી બધું તૈયારીમાં જો. મેં કીધું હવે વેરશી પાસે જતા હોય ને વેરશી બધા જો.
ના અરે લે, મને તો કોઈ પૈસાનું સેટિંગ થયું નહીં, શું આવું?
ચમ માજા હતા તમારા ભાઈ પાસે?
લે કીધું તું પણ ના લે,
ચમ ના લ્યા, તમે આવી મજૂરી કરો તો તમને પૈસા નહીં આવતા?
ના કે પોણી વળ્યું છે કે હવે કે
મજૂરી તો આખી જિંદગી છે કે બધા જોઈ ફરવા જવા દો.
કીધું તું પણ હવે નહીં માનતા.
મેં તમને નતું કીધું આખી જિંદગી તમારા પાસે મજૂરી કરવા જ માગે હેર્યા.
હવે તો મને જોડવા મળ્યું ને.
હા, કે આખી જિંદગી તમારી મજૂરીનું ખાવું છે ને બેઠા બેઠા હેર્યા ખાઈને તમે આખી જિંદગી મજૂરી કરી આલો, એટલે તમને પરણાય નહીં એને.
હમ હોવે
અલ્યા મને તો એવું લાગતું કે તમે આવશો,
એટલે આબરૂ તું મારે પણ શું કરું,
વેરશી મારા ભાઈ બે બેઠા લાગે છે, વાતો કરતા લાગે, ઉભા છે કે હવે. ઓહ તારી, આ
આખી જિંદગી મજૂરી જ કરશો તમે.
શું કરો કો તાણે,
જોમલો જ છડાવા વાળો છે એમ ને?
પણ હવે હું એમ કરો, તમે
અરે વાતો ભણા દેજી, શું કહે છે?
શું કરું કો તાણે?
તમે તમારી પેલી જમીન જે છે ને એના ભાગ પાડી લો ને છેલ્લે જતા અરે તમને કશું નહીં બતાવતા.
હા
આ ફરવા જવું છે તો તમને પૈસા હાલ તો જોર આવે છે, તો જમીન તો તમને કશું નહીં બતાવી ચડે.
એ સાચી વાત છે. હવે મારે એ કોક કરવું પડશે.
હવે ને કે વહેલા હાર તમે કહી દો કે મારા હવે જમીન ભાગ પાડી દેવો છે ને તમને ફરવા નહીં જવા દેતા, આખી જિંદગી તમે મજૂરી કરો ને તમારે કમાણીનું ખાવું છે.
ઓહો હો, મેન વિલન તો આર્યો છે.
તો તમે મેં કીધું ને એમ કરજો, તમે જમીનના ભાગ પાડ લો રા,
જોમલો
હવે મારે હવે કરવું પડશે હવે.
આર્યો જ કરે છે.
કે અરે તમને કશું નહીં બતાવી.
જાવા દેજી. લ્યા જોમલા, શું કરો લ્યા તમે હોય?
એ સાચી વાત છે. હવે
કશું નહીં, અમે તો વાતું કરતા હતા,
શું વાતો કરતા હતા?
કોઈ નહીં,
શું કરતા લ્યા તમે હોય બે જણા?
કશું નહીં. વળી ઓટો મારવા તમે કેટલા વેરસી પોણી ઓટો મારતા હોય એમ.
તો શેમ સડાવો છો તમે વેરશીને?
મેં કોઈ સડાયો નહીં, મેં જો સડાયો હે.
ના મને નહીં ચડાયો કોઈ. લાવજો પૈસા છે, મારે ફરવા જવાનું છે.
પૈસા પૈસા કશું નહીં, તમે પોણો કરો, પોણો થડો હોય
પોણી હું તો નહીં વાળવાનો, મારે પૈસા જોવી, મારે ફરવા જ જવું છે.
ફરવા. કયો દાય છે ફરવા? તારે ફરવા દાવ તું છે એમ ને સડાવવા વાળો?
હા અમે બધા જશો.
હવે મેં કીધું ફરવા વળી, મેં તો ફરવાનું કીધું તું.
ફરવાનું કીધું તું, બીજું શું કહેતો હતો?
હવે બીજું તો કોઈ કીધું નહીં, વળી ફરવાનું કેવા મેં કીધું હેડો તમે આખી પોણત કરીને તમારે ભાઈ કરશે.
હોવે હોવે, હું અભડીને જ આવ્યો હોય બેઠો બેઠો તું શું ફરવાનું કહેતો હતો?
તમે અભળી જાય એમ?
હોવે, એ પકડ, બધા બધા દેખ, બોલાય વરાય. શું શું કેમ સડાવે છે લ્યા તું મારા ભાઈને? હે,
કોઈ મેં નહીં સડાયો.
ના મને કોઈ એને નહીં ચડાયો.
કેમ નહીં? એ તને નહીં ખબર પડતી હીરો સડાવે છે કઈ નહીં?
એ મને શું ચડાવી એને?
એ મારા પાસે આવ્યો તો પેલા કે તાર ભાઈ તો કોમ કશું કરતો નહીં, ખેતરમાં આવીને હુઈ રહેશે ને.
હા
અલ્યા
કઈનો ચારનો હવે સડાવવા વાળો થઈ ગયો લ્યા તું?
ચીવો બખાડો કરી જ લે આર્યા.
હે,
હે
એટલે હું ચોય સડાવતો નહીં, એટલે મેં તમને ક્યાં
ચારનો સડાવવા વાળો થઈ ગયો?
એટલે એ
સડાયા હે?
હે,
બરો લ્યા, શું છે
નહીં ચડાયા મને.
ચારનો સડાવવા વાળો થઈ ગયો તું?
લ્યા? બરો બરો, ચમ લડો છો લ્યા?
હે અલ્યા, હવારનો મારા ભાઈને સડાવે છે ને આર્યો કે મારે પૈસા લાવો ને મારે ફરવા જવું છે ને.
લે લે, ચમ સડાવો છો?
મેં ચોય સડાયા નહીં, મેં તને ચો સડાયા ભાઈ?
ના મને નહીં ચડાયો એને.
શું કહેતો તારે મને કહેજે તું.
મને તો કશું નહીં કીધું
ચમ કોઈને કીધું? શું કીધું તું?
કોઈ ને. મને તો ખાલી ફરવા જવાનું કહેવાયા હતા,
કોક કીધું છે.
ઓહ તારી, ચો ફરો જાવું તું?
હા, અમે બધા ભાઈબંધ જતા હતા, મેં કીધું તમારે આબુ હોય તો આખો દાડ મેં કીધું આપણા મજૂરી કરતા કોઈક દાડો લઈ જાય એમ.
તમે ચમ મન મારી રહ્યા તાણ?
અલ્યા હવારનો સડાવે છે આર્યો, કદી કશું મારા હોમું ના બોલે ને મારા પાસે આવ્યો ડાયરેક્ટ પૈસા લાવો, તમે મને કોમ કરાય કરાય કરો છો ને પૈસા હાલતા નહીં, એકલા એકલા ફરવા.
પણ તારે પૂછવું પડે ને તાણ, તાર મોટા ભાઈ ના પૂછવું પડે?
પણ મારે તો જવું તું ફરવા પણ મોન્ટ આબુ.
ચો જાવું તું? લે મોહન ટાબુ એમ પૂછ્યા વગર ના જવાય, ભાઈને પૂછવું પડે તમારે.
હા, પેલા તમારે પૂછો તો ખરી તમે. તું
શું કીધું તમે હોય?
મેં કશું કીધું ને, મેં કીધું ભાઈબંધ, મેં કશું પૂછી લે.
ચમ કશું નતું કીધું? શું કીધું લ્યા?
હાથું બોલ,
પણ તો ફરવા જવાનું કહેવાયા હતા કે કે લેવડો કે ફરવા જશો બધા તો કે લેતા આવો કે પૈસા.
બીજું શું કહેતો તો હજી હાથું બોલ.
ત્યાં મને તો બીજું તો કોઈ નહીં કીધું.
હાલ તો તું એમ કહેતો, હું પેલે હોભળતો તાણી કે જમીનના ભાગ પાડી લ્યો ને નોખું કરી દે નાખો ને તમારા ભાઈ
એ તો તમે પૈસા નતા હાલતા તેમાં એ તો કહેતો હતો.
એટલે જો અમે તમારા તાણ આવું કહેવાય તાણ હોય બે ભાઈઓનો ચલો કમ્પ્લીટ સારો રાગ હતો ને તમારે હવે સડાવાય તાણ એવી રીત. બસ બસ રાહ દો, બસ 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 હવે રાહ દો, એના જેવું કોણ થાય હવે?
કઈ નો કઈ નો કઈ નો એટલે આ ભૈયા ભૈયા એમ ઝઘડા કરાવે છે.
પણ તમારે સમજવું જોઈએ કે ભૈયા ભાઈ લડાવાય તાણ.
આવો મોણો હોય
અને મોવડી બે ભૈયાનો રાગ હારો હતો, મેં કીધું લાવ બે એકબીજાના વિરોધમાં ગાલું, ચમ કે બહુ રાગે પડીને જતા તાર્યા.
પણ તમારે સમજવું પડે કે આ અજ્જને આપણા ગામમાં આવા અજ્જા ઘણા ફરતા હોય, એની ખોટી વાતમાં ના અવાય.
એટલે હું તો ના આવું, પણ આર્યા રહ્યા ને અને ઓયન ચો એવું મગજમાં આવે છે કે આ ઈ એવું તો વિચારતા જ નહીં કે લડાવવામાં મથી રહ્યા છે આર્યા.
પણ તમારે તાણ એવું ના કરાય, તાણ વાતને સમજવી પડે.
આવા ને આવા જ છો.
અને આજ પછી હવે હજી કઈ નહીં કરું બીજું હું.
હારો તમારી ભૂલ થઈ ગઈ હોય ને માફી માગી લો હવે, બે ની માફી માગો હવે.
હા રડો, મારી ભૂલ થઈ ગઈ, હું તમારી બેની માફી માંગુ છું. હવે આજ પછી આવું કામ નહીં કરું કદી, કોઈ નજર કોઈ
આજ
હવે આવું કરતા
કરું.
પછી નજરા મેં ચોઈ ના
નહીં.
હા
આવતા તાની.
હા રડો, હું જઉં હો.
હવે કર્યું કર્યું બીજે ચોય ના કરતા આવું ને આવું.
હા અમારે જો પાછા
હવે ચા પીવા આવો તમને પાવું હું.
હારો તાણ સુખ શાંતિ હવે તમે હળી મળી રહો ને, હવે ખોટી વાત ના આવે કોઈને હો.
હા જોયું ને, આવા નવા આવે ફરવા લઈ જોઈએ આવા એટલે છે
હારડો
એ આવજો હો,
જોયા.
ને. હા
એ આવજો હો.
હા આવજો.
આવજો હો.
જો તાણ.
એ હા.